સુરેન્દ્રનગર વણકર સમાજ ભવન જોરાવરનગર ખાતે સામાજિક એકતા અને સમાજ સુધારણાની ચિંતન બેઠક મળી. સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ ભવન ખાતે તારીખ સોળમી માર્ચ બે હજાર પચીસને રવિવારના રોજ સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ જોરાવરનગર સુરેન્દ્રનગરના પ્રમુખ મુકેશભાઈ પી મકવાણાના અધ્યક્ષસ્થાને ચિંતન બેઠક મળી. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ સંત સવૈયાનાથની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લાના તમામ આગેવાનો સહિત પાંચસોથી વધુ વણકર સમાજના પ્રતિષ્ઠિત આગેવાનોએ હાજરી આપી હતી. તેમજ આગામી સમયમાં સમગ્ર જિલ્લાની નાત ગંગા બોલાવીને સામાજિક એકતા અને સમાજ સુધારણાની બેઠક બોલાવી સમાજના નવા બંધારણની ચર્ચા કરી નવી પુસ્તિકા બહાર પાડવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સમાજમાં એકતા અને સમાજ સુધારવાની બેઠક બોલાવવા બદલ સંસ્થા પ્રમુખ મુકેશભાઈ પી મકવાણા તેમજ તમામ હોદ્દેદારોને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક ભીખાભાઈ એ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા.
નમો બુદ્ધાય, જય સવૈયાના. સૌથી પહેલા તો તમામ લોકોએ પોતાના જે વક્તવ્ય આપ્યા એના માટે ધન્યવાદ. આપ સૌ જાણો છો તેમ આ સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજનું ભવન છે, બસો બાસઠ ગામનું. આ વ્યક્તિગત આપણે કોઈની ઉપર આરોપો મૂકવાના થતા નથી. બસો બાસઠ ગામની જ્યારે વાત આવે, આપ સૌ જાણો છો કે કારોબારીની અંદર આપણે પરગણા વાઇઝ બધા લોકોને મૂકીએ છીએ, એમાં સહમત છો આપ બધા? મૂકીએ છીએ ને દરેક પરગણામાંથી, અને દરેકને આપણે જવાબદારી વ્યક્તિગત આપીએ છીએ. પેલા ભાઈ હમણાં અહીંયા બોલીને ગયા કે છેવાડાના માણસને કહેવું જોઈએ. એ ભાઈને તમે બોલાવીને પૂછો કે કારોબારીની કેટલી મિટિંગમાં તમે હાજરી આપી છે. આ જિલ્લાની કારોબારીમાં એકવીસ જણાની કારોબારી છે, બાર જણા હાજર હોય છે દર કારોબારીની અંદર. પેલા ભાઈ હમણાં એક વાત કરી કે પચીસ રૂપિયા ને દસ રૂપિયાનો વ્યવહાર કરો. નખુદના પરગણામાં ત્રીસ રૂપિયાના વ્યવહાર થાય છે, તમામ વ્યવહારો કરે છે. એના માટે કોણ જવાબદાર છે? આ એક ચિંતન શિબિર છે અને નાયતના કામમાં કોઈને વ્યક્તિગત આમંત્રણ ન હોય, નાયતનો ટવકો પડે ને દરેકે હાજર થઈ જવું જોઈએ, એને નાયત કહેવામાં આવે છે. મારા ઘરે પ્રસંગ નથી, જાહેરમાં એમ કહેવામાં આવે કે કુંડલીમાં ગોળ ભાગે છે, આમાંથી હું કોઈને કઈ ઘરે લઈ જવાનું છે? એક ભાઈ એમ કે આખી દાળ કાળી છે ભાઈ, એટલે શું અમે દાળ કાળી કરવા માટે આ નાતને ભેગી કરી છે? આ નાત શું એ કાળી છે? જાહેરમાં ગમે તેવા નિવેદનો કરો છો, જાહેરમાં ગમે તેવા અપશબ્દો બોલો છો. આ નાત છે, કાળી પીલી નથી કે કુંડલીમાં કોઈ ગોળ નથી ભાગવામાં. વ્યક્તિગત કોઈ પોતાના અહમ માટે નથી આવ્યો અહીંયા. નાતનું કામ છે એટલે નાત ભેગી થઈ છે, નાતના પરગણા ભેગા થયા છે અહીંયા. જાહેરમાં એવું કહેવામાં આવે અહીંયા કારીગરો હોય ને કે તમારે ફલાણી જગ્યાએ નથી જવાનું. દરેક પરગણાના જે કારોબારીના સદસ્ય છે એને અમે કહેવામાં આવ્યું છે કે તમારા કારા તમને જે પરગણાના આગેવાનો હોય તમને અહીંયા મૂક્યા છે, તમે એની હારે મસલત કરો. એ આગેવાનોની ફરજમાં આવે છે. અમે તો બાપુએ કીધું, ભાઈએ એવું કીધું કે બાપુ કે શું નાઈટ બોલાવી લેવાની? હા, બોલાવી લેવાની ભાઈ, બાપુ કે નાઈટ બોલાવી લેવાની, કારણ કે આપણે નાઈટને માનીએ છીએ એટલે બોલાવી લેવાની. આપણો આ પરગણું છે એ બાપુને માને છે એટલે આપણે બોલાવવાની, એ આપણા સમાજના મહંત છે અને એટલે આપણે બોલાવવાની. એક બાજુ આમ વાત કરવાની અને બીજી બાજુ આમ વાત. અમે એક શબ્દ જો મુકેશ મકવાણા બોલ્યો હોત તો કે મુકેશ મકવાણાને બાપુ સાથે વાંધો છે, તો જાહેર મારી ઉપર માછલા ધોવાય. બીજા બોલે તો કઈ નહીં. બાપુએ અહીંયા જ્યારે સ્નેહ મિલનમાં એમ કીધું કે મુકેશભાઈ તમારી અધ્યક્ષતા છે અને તમે નાતને ભેગી કરો તો શું મેં કુંડલીમાં ગોળ બાંધ્યો છે? શું મેં નાતને અત્યારે ભેગી કરી એટલે કાળી ટીલી છે, આખી દાળ કાળી છે? મને એનો જવાબ આપો તમે. હું સાચો હોઉં તો જ જવાબ આપજો. આ નાતને ભેગી કરી છે, તમામ આગેવાનો ભેગા કર્યા છે, એ મારી ભૂલ છે કઈ? બોલવા વાળા અહીંયા સામે જ બેઠા છે, હજી બોલવા વાળા સામે જ બેઠા છે અને બીજા બોલવા વાળા વયા ગયા છે. અમે ઘરે ઘરે કોઈને કહેવા નથી જવાના. નાતનો ટહુકો પડે ને એટલે જેને પેટમાં દાઝતું હોય ને નાતનું એ આવી જ જાય, બાકી ન આવે. મને નાતનો શોખ છે કે મારો સમાજ ભેગો થાય, મારો સમાજ એક થાય, એના માટે આ પ્રયત્ન કરું છું. મારો વ્યક્તિગત કોઈ અહમ નથી આમાં. અને તમને એવું લાગતું હોય કે મારો વ્યક્તિગત અહમ છે તો જૂન મહિનામાં પૂરું થાય જ છે. આપણે જે યોગ્ય લાગે એને પ્રમુખ તરીકે બેસાડ્યો, કારણ કે આ બસો બાસઠ ગામના આગેવાનોની અહીંયા નાત છે અને બસો બાસઠ ગામના દરેક પ્રતિનિધિ અહીંયા છે. મારે એવી જરૂર નથી. મને નાતની પડી છે એટલે હું આવું છું, મને મારા સમાજની પડી છે એટલે આવું છું. મારો વ્યક્તિગત કોઈ અહમ નથી આમાં. આ વાત જો મેં અત્યારે ભેગી ન કરી હોત તો આપણે બધા કઈ રીતે ભેગા થઈ શકે? આપણી પાસે છે એનો જવાબ? આપણે ચિંતન શિબિર એટલે કરી છે કે આ બસો જણા આપણે ભેગા થયા છે, ચારસો જણા ભેગા, એવી રીતે મારી આખી નાત ચાર હજાર માણસો ભેગા થાય, એમાં મારો વ્યક્તિગત કોઈ રોલ નથી. લોકો એમ કહે કે આ ચોપડીમાં એમના નામ આવે ને એના માટે આ બધું કર્યું છે. તો આ દસ વર્ષ પહેલાની ચોપડી છે, એમાં મોટા ભાગના દેવલોક પામ્યા છે સમાજના આગેવાનો. એનું શું કરવાનું?
એના નામ અવિરત ચાલુ રાખવાના. જે સ્વર્ગસ્થ થઈ ગયા છે દસ વર્ષ પહેલા, મારા ગામ ચૂડાનું લઈ લો તો આમાં જે ચૂડાના આગેવાનો છે એમાં બે જ વ્યક્તિ હયાત છે, જેમાં એક અમારે ઓઘાલાલ અહીંયા બેઠા છે અને એક અમારા લક્ષ્મણભાઈ અહીંયા બેઠા છે. એવી જ રીતે બસો બાસઠ ગામની અંદર જે ગામના નામ લખ્યા છે, જે પંચ આગેવાનોના નામ લખ્યા છે, ઈશ્વરો છે, તો આમાંથી એના નામ કાઢવા પડે કે ના કાઢવા પડે? ના ઉમેરવા પડે? નાયકનો જ્યારે પ્રશ્ન હોય ત્યારે અત્યારે મોબાઈલની સુવિધા છે તો આપણે નંબર સાથે લખીએ કે ફલાણા ગામનો ફલાણો આગેવાન છે, એનું આમાં ચોપડીમાં નામ છે, આપણે એના આગેવાનને જાણ કરી દઈએ કે ભાઈ તમે પંચ પરગણાના આગેવાન છો અને તમારે તમારા ગામના પાંચ આગેવાનોને લઈને આવવાનું છે. તો એ વાત સારી છે કે ખરાબ છે? આનો જવાબ આપો મને. જે કરીએ છીએ સારા માટે કરીએ છીએ, અમારા વ્યક્તિગત કોઈ અહમ માટે નથી કરતા અમે લોકો. અને તમે લોકો અમને અહીંયા બેસાડ્યા છે, એક મેનેજમેન્ટ કરવા માટે બેસાડ્યા છે અને અમે મેનેજમેન્ટ કરીએ છીએ. એમાં કુંડલીમાં ગોળ ભાંગવો, પોતાનો અહમ સંતોષવો, પૈસાવાળાને આગેવાન કરી દો, તો નાતનો આગેવાન કોણ ભાઈ? એનો મને જવાબ આપો. નાતનો આગેવાન તમે કોને ગણો છો? છૂટાછેડા કરે એને, સગપણ કરાવે એને, વધારે પૈસા લે એને કે ઓછા પૈસા લે, એવી બધી વાતો કરે છે, તો નાતનો આગેવાન તમે કોને ગણો છો? જે સહન કરતો હોય, જે સાંભળતો હોય, જે લીડર વ્યક્તિ હોય, એને આપણે નાતનો આગેવાન કહીએ. આ બુકની અંદર આપણે કોઈ જગ્યાએ નાતનો આગેવાન કે પ્રમુખ કે એવું કઈ નામ નથી આવ્યું કે સમાજનો અધ્યક્ષ કોણ છે. આખી બુક જોઈ લો તમે. આ બુકમાં કોઈ જગ્યાએ એવું લખ્યું નથી કે આ નાયકનો આગેવાન છે, આ નાયકનો પ્રમુખ છે કે આ નાયકનો બંધારણીય વડો છે. આપણે સૌ મનથી માનીએ છીએ, બાપુને આપણે આદરણીય વ્યક્તિ માનીએ છીએ, એમના કહેવાથી આપણે કરતા હોય તેમ છતાં એમ કહેવાતું હોય કે બાપુ કે એટલે હું નાઈટ ભેગી કરી નાખવાની. હા ભાઈ, એક વાર નહીં, દસ વખત નાઈટ ભેગી કરવાની બાપુ કે એટલે. આ દસ વખત એમને એમ કે એકવીસ વખત કરવી છે, એકવીસ વખત કરવાની. પણ વ્યક્તિગત રીતે કોઈને વાંધો હોય મારી સાથે તો તમતારે હું તમતારે રાજીનામું આપવા તૈયાર છું ભાઈ, પણ મારા નામ ઉપર કોઈ માછલા ના ધો કે એમનો વ્યક્તિગત અહમ સંતોષવો છે. મારે આમાં નાચમાં છું, અહીંયા બેઠો છું તો સામે બેસી, નાચનું મૂળ તો મારે કામ જ કરવાનું છે ને, મારે કોઈની ઉપર આક્ષેપો નથી કરવા. આ કામ મેં સારા માટે કર્યું છે. છતાં આજે મારી અને મારી કારોબારી ઉપર એમ કે ત્રણ જણા નક્કી કરો, આલ્યો માલ્યો ચાલ્યો, ઓલા ભાઈ બોલ્યા હતા એમ આપણે ડાયા લાલ્યો ચાલ્યો માલ્યો પાલ્યું નક્કી, તો અમે કોઈ આલ્યો માલ્યો પાલ્યો નથી મળ્યા. સમાજે અહીંયા બેસાડ્યા છે અમને, તમે જ્યારે હતા કારોબારીની અંદર તો તમારી એ જ વાત હતી, વ્યક્તિગત નહીં. તમે એમ તમે વાત એવી કરી છે ને એલાન કે તમે ત્રણ જણા કુંડલીમાં ગોળ ભાગો છો. નહીં નહીં નહીં, નાયતની વાત. હવે નાયતની એટલે આખી કારોબારી બોલાવી હતી, કારોબારીના પૂર્વ પ્રમુખોને બોલાવ્યા હતા, સમાજના પાંચ આગેવાનોને બોલાવ્યા હતા. પછી આ તારીખ નક્કી કરી હતી કે સોળ તારીખે ચિંતન શિબિર આપણે હાજરમાં રાખીને બોલાવવાની. પાંચ આગેવાનો તો કારોબારી હતી. અને જેણે હમણાં નામ કીધું ભાઈએ કે લીંબડી તાલુકાના, તો લીંબડી તાલુકાના બે સદસ્યો હતા, કેમ હાજર નથી રહેતા ભાઈ કારોબારીની મિટિંગમાં? હળવદવાળા ભાઈ ચોખ્ખું અમને ના પડી ના વીકે મકવાણા એમણે એમ કીધું કે હળવદમાં આમ કરી નાખી, એના સદસ્ય ચોખ્ખું અમને ના પાડી દીધી કે ભાઈ અમે નથી તમારી હારે. અને વીકે મકવાણા એટલે જાજુ બોલ્યા અહીંયા, તો તમે ત્યાં પૂછીને આવ્યા હતા વીકે સાહેબ? હા, તો પછી તમારે ન બોલાય અહીંયા. જો વસ્તુની આપણને ખબર ના હોય કે તમારા આગેવાન અમારી આગળ શું વાત કરી છે, તો તમારે ના બોલવું જોઈએ, તમારે વ્યક્તિગત છે. એકવીસ કારોબારીમાંથી બાર જ જણા હાજર હોય છે અને પાછા જાહેરમાં એવું કહેતા હોય છે કે અમને પૂછવામાં નથી આવતું. એ ભાઈ તું હાજર તો રે એકવાર, તો પરગણાનો આગેવાન છો, તાલુકાનો આગેવાન છો. ભાઈ વાત કરી કે અમદાવાદમાં બીજાને ખબર નથી, તો અમદાવાદ હું ઘરે ઘરે કહેવા જવું ભાઈ બધાને કે આવો અમારી નાઇટની વાત છે. નાઇટનું કામ છે, ટહુકો પડે ને આવે ને એ જ નાઇટનો આગેવાન, બાકી તો બધા હળી કરવા વાળા જ હોય છે. ખબર કાઢવા વાળા ઓછા હોય આમ કે ઓલા અમારા અનિલભાઈ કેમ કે ખબર ફેલાવા વાળા વધારે હોય. વ્યક્તિગત રેકોર્ડિંગ થતું હશે, લાઈવ થતું હશે, મુકેશભાઈ શું બોલે છે. હું તો નાઇટની વાત કરું છું ભાઈ, આ બધાને અનુકૂળ હોય અને આ બધા હા પાડતા હો તો આપણે નાઇટ બોલાવશું અને તમે તારીખ નક્કી કરો એ તારીખે બોલાવશું. તમે બધા ઈચ્છો છો કે આપણો આખો જિલ્લો ભેગો થાય, આપણી આખી નાઇટ ભેગી થાય? વ્યક્તિગત સુધારા કરવા તમે માંગો છો? બધાય પરગણા વાય અહમમાં આપણે કઈ બોલવું નથી. આપણે આપણે ચાલુ કે ભાઈ થાનગઢથી કોણ આવ્યું છે, તમે સહમત છો? આ બુકમાં ફેરફાર કરવો નથી, પણ આના સુધારા વધારા કરવાના થાય તો કરવાના છે, અને જે આગેવાનો જે ગુજરી ગયા છે એના નામ કાઢી નાખવાના છે. બરાબર? પાટડીમાંથી કોણ પધાર્યું છે? પાટડી જતવાડ, જતવાડ, જતવાડમાંથી બરાબર છે સાહેબ? લખતર, લખતર ઓકે. ધાંગધ્રા, હળવદ, હા પાડો. લીમડી, લીમડી ગેરહાજર છે ભાઈ. ભાઈ કોને પૂછે? આ આ છે પાલજીભાઈ છે જમાદાર. એકથી નહીં હાલે ભાઈ, તમે તમારા આગેવાનો સાથે ચર્ચા વિચારણા વિમર્શ કરી લેજો, બરાબર? વઢવાણ બાવીસ, વઢવાણ અઢાર, મૂળી ચોવીસી. એટલે આમાં આમ બધું છે, મોડું થઈ ગયું, ભજીયા બંધાઈ ગયું. વઢવાણ બાવીસ, વઢવાણ અઢાર, મૂળી ચોવીસી, ચુડા બાર ગામ, મારે સાયલા, સાયલા, સાયલા. ઓકે ભાઈ, લગભગ બધા પરગણા હાજર છે. લીમડીમાંથી એક બાલજીભાઈ જમાદાર છે, એ હાજર છે. ચુડા બોલ્યા ભાઈ, ચુડા ભાઈ, ચુડાવાળા મેં હાથ ઊંચો કર્યો બ્રધર. હા, લીમડી પરગણું એક નથી, આપણે એમની સાથે ચર્ચા વિચારણા કરી લેશું. લીમડી માટે કમિટી બનાવી અને એ આગેવાનો પાસે અમે જાશું, ભાઈ તમને શું તકલીફ છે અમારી સાથે રહેવામાં. હું વ્યક્તિગત રીતે એમાં જઈશ અને ઇન્વોલ્વ થઈશ, તો હું હશે તો હું બાપુને પણ ઇન્વોલ્વ કરીશ. જે કઈ દર ગુજર હશે માફ કરો, પણ આપણે બસો પાસે ભેગા થઈએ, પછી આપણે તારીખ નક્કી કરીશું અને જે કરવું પડતું હશે એ આપણે કરીશું. પણ ફરીવાર જ્યારે નાચની વાત આવશે ત્યારે પાંચ પચીસ આગેવાનોને હાજર રહી અને નાચ ક્યારે બોલાવી આપણે નક્કી કરશું. અમે વ્યક્તિગત ત્રણ જણા નક્કી નહીં કરીએ. ડાયાલાલ ભાઈ, શું નામ આપનું? સોલંકી સાહેબ, બરાબર. આમાં કોઈ અમે કાંઈ ડાળ કાળી નથી, આખી ડાળ કાળી નથી, ડુંગળીમાં ગોળ ભાંગ્યો નથી. અમે બધા અમારી રીતે બરાબર જ છીએ અને આ સમાજનું કામ છે. ના પણ એ ભાઈ ગામમાં વ્યક્તિગત કોઈને કહેવા ન જવાના. મારી વાત તમે સાંભળો, બાવીસ જે અહીંયા પણ એ હવે એ લોકોનો પ્રશ્ન છે ભાઈ, ભાઈઓમાં હાજર ન હોય. આ નાયકનો પ્રશ્ન છે, આ નાયકનો પ્રશ્ન છે, ભાઈઓનો પ્રશ્ન નથી. આ નાયકનો પ્રશ્ન છે, નાયકનો પ્રશ્ન છે, એટલે એ નો આવે. એ એવું એવું ન હાલે સોલંકી. હવે ભાઈઓનું ભાઈઓનું કામ છે ને, એ કામ ભાઈઓ હરખું કરે, એમાં નાયક નો હરખું કરે, બરાબર? એટલે આપ બધા સહમત છો એવું મારું વ્યક્તિગત માનવું છે. બોલો સાહેબ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.